જય અંબે. આજે મા જગદંબા અંબાજી આરા સૂર્ય ધામની અંદર અમારા સદા મોજ ગ્રુપ સાથે મળી અને નિઃશુલ્ક જે ગાયો અને કૂતરાઓ માટે આપણે આ સેવા ભગીરથ કાર્યની અંદર સાથે જોડાયા છીએ. 300 ચાર્ટ લાવીને આખા અંબાજી ગામની અંદર હોટલ છે, ધર્મશાળાઓ છે, સોસાયટીઓ છે, જે જે જરૂરિયાત છે ત્યાં આગળ નિઃશુલ્ક ફ્રીમાં આપણે વિતરણ કરવાનું છે. અને આવનારી ઉત્તરાયણ પર્વ અને મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે પોષી પૂનમ, એ નિમિત્તે અમે બધા સાથે મળીએ અને આજે અંબાજીની અંદર હરેક જગ્યાએ આ સેવાની અંદર અમે બધા સાથે મળી અને આ કુંડાનું વિતરણ કરવાના છીએ. તો આવો તમે પણ સાથે મળીએ અને આ ભગીરથ કાર્ય અંદર જોડાઈ અને હાથે હાથ મિલાવી અને મા જગદંબાના આ સાનિધ્ય રહી અને આ સેવાનો અવસરનો એક લાભ લઈએ. જય અંબે.